આવી કંકોત્રી તમે ક્યાંય નહીં જોઈ હોય. લંકાપતિ પરિવારે દીકરીના લગ્નનું આમંત્રણ ઇન્ડોર પ્લાન્ટના કુંડા પર છપાવ્યું. કોરોનામાં થયેલી ઓક્સિજનની કમીથી મળી પ્રેરણા. સુરતના લંકાપતિ પરિવારની અનોખી પહેલ, લગ્નની કંકોત્રી નહીં, છોડના કુંડા પર છપાયું આમંત્રણ. પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિનો સંદેશ શહેરભરમાં ચર્ચામાં. સામાન્ય રીતે લગ્ન પ્રસંગે વહેંચાતી કંકોત્રી થોડા દિવસોમાં જ કચરામાં કે પસ્તીમાં જતી રહે છે. દર વર્ષે લાખો રૂપિયાનું પેપર વપરાય છે અને તેનાથી પર્યાવરણ પર વધતા પ્રદૂષણનો ભાર પણ વધે છે.
જ્યારે ડેડે મને આઈડિયા આપી, મને પોતાને આઈડિયા બહુ જ યુનિક અને બ્યુટિફુલ લાગ્યો, એટલે મેં કીધું કે આપને આવું જ કંઈ કરવું છે કે સમાજમાં પણ મેસેજ જાય કે આ રીતનું કંઈ આપી શકાય આપણે.
પરંતુ સુરતના પીપલોદ વિસ્તારમાં રહેતા લંકાપતિ પરિવારે પોતાની પુત્રીના લગ્ન પ્રસંગે એક એવી અનોખી પહેલ કરી છે, જે હાલમાં સમગ્ર વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. પીપલોદ નિવાસી મિતુલ લંકાપતિએ પોતાની પુત્રી વંશિકાના લગ્ન પ્રસંગે પરંપરાગત કંકોત્રી મૂકવાની જગ્યાએ સ્પેશિયલ ડિઝાઇન કરેલા છોડના કુંડા પર લગ્ન આમંત્રણ છપાવી સમાજને પર્યાવરણ જાગૃતિનો અનોખો સંદેશ આપ્યો છે. લંકાપતિ પરિવારનો આ વિચાર માત્ર નવીનતાપૂર્ણ જ નથી, પરંતુ સમાજમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ માનવામાં આવી રહ્યો છે.
આપણાથી.
ટોટલ 100 જેવી કંકોત્રી અમે અત્યારે રેડી કરાવી છે અને અમારો એ મેસેજ છે કે બધાના ઘરમાં પ્લાન્ટ પણ રહે અને આ જે ઇન્ડોર પ્લાન્ટ અમે લીધો છે એનું રીઝન એ છે કે એની યાદગીરી સ્વરૂપે રહે અને બધાની હેલ્થ પણ ઘરમાં સારી રહે અને એક મેસેજ આપીએ છીએ કે તમે આવી રીતે યુનિક કોન્સેપ્ટથી બીજાને આમંત્રણ આપી શકો છો.